નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. રંગોનો તહેવાર એટલે હોળી. ગુજરાત વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે અને સચિવાલયના આજ વિધાનસભા જે પાછળ છે તેના પ્રિમાઇસીસમાં મુખ્યમંત્રી, અધ્યક્ષ સાથે ધારાસભ્યો છે તે સૌ કોઈએ મળી આજે હોળીની અહીંયા ઉજવણી કરી છે. અધ્યક્ષ શંકર ચૌધરીએ પત્રકાર હોય દરેક જે ધારાસભ્ય છે તે દરેકને આમંત્રિત કર્યા હતા અને અહીંયા દરેક ધારાસભ્યો એકબીજાને રંગ લગાવ્યા હતા, હોળીની ઉજવણી કરી હતી, જેના વિઝ્યુઅલ પણ આપ જોઈ શકો છો. કોંગ્રેસના જે ધારાસભ્યો છે તે આ હોળીની ઉજવણીમાં ગેરહાજર રહ્યા હતા અને ત્યારબાદ અલગ અલગ ધારાસભ્ય અને મંત્રીએ આ હોળીને લઈને ગુજરાતીઓને શું શુભકામના પાઠવી છે અને હોળીને લઈને શું કહ્યું છે તે પણ આપ સાંભળો.
ખૂબ શુભકામનાઓ તમામ પ્રજાજનોના જીવનની અંદર હોળીના રંગો છે એવી તેમને ખુશીઓના રંગો રહેલા એવી ખૂબ શુભકામનાઓ.
હોળીના
સમગ્ર ગુજરાત, ભારત જ્યારે રંગે રંગાઈ રહ્યું છે ત્યારે ગુજરાતના
મુખ્યમંત્રી સહિત તમામ ધારાસભ્યો આજે હોળી રમી રહ્યા છે.
તમામ ધારાસભ્યો ઉજવાઈ રહ્યો છે ત્યારે સમગ્ર ગુજરાતના પરિવારજનોને દરેકના જીવન હંમેશા કલરથી ભરેલું રહે, દરેકના જીવનની અંદર પ્રગતિ થાય એવી અમે ઈશ્વરને વિનંતી કરું છું કે વ્યક્તિ કે દીકરા દીકરીઓ પાકા કલરની કેમિકલ કલર યુક્ત કલર ઉપયોગ ન કરે.
કુદરતી જે રંગો છે તેનો ઉપયોગ કરવામાં આવે છે. આજે હોળીના તહેવારની અંદર જે રીતે રાજકીય પક્ષ છે, રાજકીય
દર વર્ષે આવા ઉત્સવો જ્યારે માતમમાં ફેરવાઈ જતા હોય છે અથવા તો એમને નુકસાન થતું, આંખને નુકસાન થતું એવા બનાવો બનતા હોય ત્યારે આપણે ઉત્સવ ઉજવી સાથે ધાર્મિકતા અને નેચરલ પ્રકૃતિ સાથે રહી દરેકના જીવનની અંદર ખૂબ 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 પ્રગતિ થાય એવી મા જગદંબાને પ્રાર્થના કરીએ છીએ અને સૌ પરિવારજનો ગુજરાતની અંદર
ગુજરાત વિધાનસભાના પ્રાંગણની અંદર માનનીય મુખ્યમંત્રી શ્રી, વિધાનસભાના અધ્યક્ષ શ્રી સહિત તમામ ધારાસભ્યો આજે રંગોત્સવ મનાવી રહ્યા છે. ભારત દેશે દુનિયાની અંદર અનેકતામાં એકતાનો સંદેશો આપ્યો છે. અમારા તહેવારો એ અમારું પર્વ છે, અમારું પર્વ છે એ અમારું ગર્વ છે. એટલા માટે જ્ઞાતિ, જાતિ અને ધર્મથી ઉપર રહી અને તમામ સમુદાય સાથે કેવી રીતે તહેવારોની ઉજવણી કરી શકે, એનો આનંદ લઈ શકે, નિર્દોષતા પૂર્વક કેવી રીતે આનંદ માણી શકે, હું એમ માનું છું કે અમારા તહેવારો છે એનું ઉત્તમ ઉદાહરણ છે. આજે વિધાનસભાની અંદર તમામ ચૂંટાયેલા લોકો, પ્રતિનિધિઓ, જનપ્રતિનિધિઓ આ ઉત્સવ કોઈ પણ જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર, ધર્મના ભેદભાવ વગર ઉજવી અને હું એમ માનું છું કે સમગ્ર ગુજરાત નહીં, સમગ્ર રાષ્ટ્રને આ એકતાનો સંદેશો અમે આપી રહ્યા છીએ.
બહુ સાચી વાત છે. મેં પહેલા જ કહ્યું કે આ તહેવાર એ વિધાનસભાની અંદર, વિધાનસભા ગૃહની અંદર, વિધાનસભા પટણાંગણની અંદર જ્ઞાતિ, જાતિ, ધર્મના ભેદભાવ વગર ઉજવાઈ રહ્યો છે. ત્યારે મારે વિનંતી કરવી છે રાજકીય પક્ષોને પણ, જ્યારે જ્ઞાતિ, જાતિ અને ધર્મના ભેદભાવ વગર આપણે જ્યારે આ તહેવાર ઉજવતા હોઈએ ત્યારે પક્ષ અને પક્ષની વિચારધારાની સરહદો ઓળંગી અને દુનિયાને અનેકતામાં એકતાનો સંદેશો આપવા માટે આ તહેવારની અંદર સહભાગી બનવું જોઈએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.